આજ રોજ રાજસ્થાન જયપુર ખાતે જે ગોગામેડી સાહેબ એટલે કે સુખદેવસિંહજી શેખાવત સાહેબનું જે કૃત્ય કરી અને જે એનું મર્ડર કરવામાં આવ્યું છે તે સબબ એ આ ક્ષત્રિય સમાજ, સમસ્ત ક્ષત્રિય સમાજ એને વખોડી કાઢે છે. ખૂબ જ દુઃખદ ઘટના છે અને એને સંબોધીને આજે માળિયા મામલતદાર ખાતે એક આવેદન આપવાનું જે આ કાર્યક્રમ કરવામાં આવેલો છે, કાર્યક્રમમાં સમસ્ત ક્ષત્રિય સમાજ તેમજ હિન્દુ ધર્મપ્રેમી જનતા બધી હાજર રહી અને આજરોજ આ આવેદનપત્ર આપવામાં આવેલું છે, જેમાં તમામ આવેલ ક્ષત્રિય સમાજના પ્રમુખો તેમજ આગેવાનો તેમજ વડીલો, મિત્રો તમામનો આ ક્ષત્રિય સમાજ તેમજ કરણી સેના એનું ખૂબ ખૂબ આભાર માને છે.
તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસના રોજ શ્રી જયપુર ખાતે ગોગામેડી સાહેબનું જે કરુણ મર્ડર કરવામાં આવ્યું તે બદલ માળિયા તાલુકાના અને સમગ્ર ભારતના રાજપૂત સમાજ તેમની ફાંસીની સજા માંગ કરે એવી અમારી અપીલ છે.